Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ગઈકાલનો સોલિડ આઈએમપી પ્રશ્ન ટેલિગ્રામની અંદર હતો જીપીપી લર્નિંગ ઉપર, અને પ્રશ્ન એવો હતો કે વીર ભગતસિંહને ફાંસીના માંચડે કઈ સાલમાં ચડાવવામાં આવ્યા? 23મી માર્ચ બધાને ખબર હોય, પણ સાલ યાદ રાખજો, 1931. 23મી માર્ચ 1931ના રોજ વીર ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને ફાંસીના માંચડે ચડાવવામાં આવ્યા હતા. મિત્રો, યાદ રાખજો, તારીખ હતી 24મી માર્ચ, પણ એક દિવસ પહેલા અને સાંજના ટાઈમે કોઈને ફાંસી અપાઈ નહીં, પણ મિત્રો, ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુને સાંજના ટાઈમે ફાંસી આપવામાં આવી 23મી માર્ચના રોજ. અરે સાહેબ, એટલું નહીં, આખે આખી જેલની બહાર લાખોની સંખ્યામાં ભીડ એકઠી થઈ ગઈ હતી ભગતસિંહને જે છે એ બચાવવા માટે. એટલે માટે એક દિવસ વહેલી ફાંસી આપી દેવામાં આવી. અને એના કરતા પણ વિશેષ આ સાલાઓ ક્રૂર અંગ્રેજોએ કેવો હાલત કર્યો. મેઇન દરવાજેથી જે છે એ ભગતસિંહની બોડી બહાર લઈ આવી શકાય એમ ન હતી, માટે મિત્રો, પાછળની જેલની દિવાલ તોડવામાં આવી અને કટરની મદદથી ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના લાશના કટકા કરી નાખવામાં આવ્યા. અને એટલી હદે લાશના કટકા કરી નાખવામાં આવ્યા કે કટકાને કોથળાની અંદર ભરી દીધા. કોથળાની અંદર ભરી અને કચરા ટોપલીની અંદર નાખી અને એ ખટારાને મોકલી દેવામાં આવ્યો જેલની પાછળની દિવાલોમાંથી. અને રાવી નદીના કિનારે મિત્રો, આ કટકાને ફેંકી દેવામાં આવ્યા. હવે 1931નો સમય એટલે રાત્રે સ્ટ્રીટ લાઇટ ન હોય, કોઈ વ્યક્તિ રાત્રે ચાલીને જતો હશે અને ઠેબુ આવ્યું અને પડી ગયો. નીચે જોયું તો ભગતસિંહનું માથું હતું મિત્રો. અને ત્યારે ખબર પડી કે ભગતસિંહને ફાંસી પણ દેવાઈ ગઈ ગઈકાલની બદલે આજે, એના કટકા કરીને અંગ્રેજોએ અહીંયા ફેંકી દીધેલા છે. કૂતરા, સમડી, આવા ગીધ આવી આપણી વીર ભગતસિંહની લાશને નોચી નોચીને ખાતા હતા મિત્રો. અને એ સમયે લોકો એકઠા થઈ બધાય કટકા ભેગા કરી ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુના, અને એને અંતિમ સંસ્કાર આપ્યો મિત્રો, અગ્નિદાહ દીધો. 23મી માર્ચ 1931 શહીદ દિન તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ ભૂલતા નહીં. અને ભગતસિંહ ઉપર જો તમે આખે આખો વીડિયો જોવા માંગતા હોય તો ખાસ કરીને મને કમેન્ટ કરજો, ડિટેલમાં વીડિયો તમને લોકોને જણાવીશ. Thank you so much.